ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને માતાજીના દર્શન કરાવીશ મિત્રો, જે આપણા બગીચાની અંદરથી સરસ મજાના જે ફૂલ ઉતારીને માતાજીને ચડાવવા માટે આવ્યા છીએ. તો ચાલો તમે પણ દર્શન કરી લ્યો મિત્રો. આજે આપણે આપણા જે રેસીપી બનાવીએ છીએ, એટલે કે આપણા video બનાવીએ છીએ, તેનો આજે આપણે હંડ્રેડમો હપ્તો મૂકવાનો છે મિત્રો. એટલે કે આજે આપણે સો હપ્તા પૂર્ણ કરી રહ્યા છીએ મિત્રો. તો સર્વે મારા સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને તમારા સહકાર બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. તમને મને તમે મને આવી રીતે સપોર્ટ આપતા રહેજો મિત્રો, કે જેથી કરીને હું તમારી આગળ નવા નવા video અને રેસીપી મૂકી શકું મિત્રો. આજે આપણે સો હપ્તા પૂર્ણ કરી રહ્યા છીએ. ચાલો તો હવે આપણે રસોડામાં જઈએ અને સરસ મજાની આજે આપણે રેસીપી બનાવીએ મિત્રો. આવી રીતે તમે મારી રેસીપી જોતા રહેજો મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે રસોડામાં આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાના છીએ તે હું તમને બતાવવા જઈ રહ્યો છું મિત્રો. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાના છીએ તેનું નામ છે સરસ મજાના મસાલા ઘૂઘરા, એટલે કે તીખા ઘૂઘરા સરસ મજાના બનાવવાના છે મિત્રો. તો તમે આખી રેસીપી જોઈજો મિત્રો. તો ચાલો હવે આપણે આજે સૌપ્રથમ બટેકા લીધેલા છે તે બાફી લઈએ. તેની સાથે સાથે વટાણા પણ છે, તેને પણ આપણે બાફવાના છે મિત્રો. તો તમે આ video પૂરેપૂરો જોઈજો મિત્રો. આજે આપણે સરસ મજાના મસાલા ઘૂઘરા યાની કે તીખા ઘૂઘરા બનાવવાના છે મિત્રો. તો ચાલો હવે બાફવા માટે બટેકા અને વટાણા મૂકી દઈએ. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના જે ઘૂઘરા મસાલા ઘૂઘરા બનાવવાના છે તેની સાથે ખાવા માટે મસાલા સિંગ પણ તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની જાતે જ આપણે મસાલા સિંગ બનાવવાના છીએ ઘૂઘરા સાથે સર્વ કરવા માટે. તેની સાથે સાથે આપણા બટેકા પણ બફાઈ ગયા છે મિત્રો, તેમજ વટાણા પણ તૈયાર થઈ ગયા છે. તો ચાલો મિત્રો, આપણે સરસ મજાની જે મસાલા સિંગ જાતે બનાવી રહ્યા છીએ તે હું તમને બતાવી રહ્યો છું મિત્રો. હાલ સિંગ તેલની અંદર તળાઈ રહી છે. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું.
બે મિનિટ ઠંડુ થાય.
ચાલો હવે આપણે તેલમાં જે તળેલી સિંગ છે તેને બે કે ત્રણ મિનિટ સુધી ઠંડી થવા દીધેલી છે મિત્રો. ત્યાર પછી એમાં તીખું અથવા તો તમને જે માફક આવે તે રીતનું મરચું ઉમેરવાનું છે મિત્રો. તેમજ તેની અંદર થોડીક વાટેલી એટલે કે ખાંડેલી અથવા તો દળેલી ખાંડ ઉમેરવાની છે મિત્રો. ચાલો તો આપણી હવે સરસ મજાની મસાલા સિંગ તૈયાર થઈ ગઈ છે. ચાલો મિત્રો, આપણે સરસ મજાના તીખા ઘૂઘરા બનાવવા માટે એટલે કે મસાલા ઘૂઘરા બનાવવા માટે સરસ મજાનો હવે લોટ બાંધી લઈએ. જે લોટ આપણે મેંદાનો લીધેલો છે મિત્રો. ચાલો તેની અંદર હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. તેને તેલનું મોવણ આપીને સરસ રીતે લોટને બાંધી લઈએ મિત્રો. મેંદાનો લોટ હોવાથી તેમાં તેલનું મોવણ આપેલું છે અને પાણી પણ ધીમે ધીમે ઉમેરતું જવાનું છે, એટલે કે થોડું થોડું લોટ બાંધતા જઈએ તેમ તેમ પાણી થોડું થોડું ઉમેરવાનું છે મિત્રો, કારણ કે લોટ આપણો ઢીલો પડી ન જાય.
ચાલો હવે આપણે આ રીતે લોટને તૈયાર કરી લઈએ વ્યવસ્થિત રીતે. ચાલો મિત્રો, આપણે સરસ મજાના મસાલા ઘૂઘરા બનાવવા માટે બટેકા બાફી લીધેલા છે, તે તમે જોઈ રહ્યા છો. હવે આપણે તેનો સરસ મજાનો મસાલો તૈયાર કરી લઈએ. સૌપ્રથમ બાફેલા બટાકાના ટુકડા કર્યા છે. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. સ્વાદ પર પ્રમાણે મસાલો, ત્યાર પછી ધાણા જીરું, તેમજ તેની અંદર સરસ મજાનો જે આપણે તૈયાર ગરમ મસાલો લાવ્યા છે તે ઉમેરો, તેમજ ખાંડ થોડીક ઉમેરવાની છે મિત્રો. જે આપણે ઘૂઘરાનો મસાલો તૈયાર કરી રહ્યા છીએ તેમાં લીલા કાંદા થોડાક ટુકડા કરેલા છે તે પણ આપણે ઉમેર્યા છે મિત્રો. તેમજ લીલા વટાણા જે બાફીને તૈયાર કરેલા હતા તે પણ એમાં આપણે ઉમેરી દીધા છે મિત્રો. ચાલો હવે તેમાં થોડુંક લીંબુ પણ ઉમેરી દઈએ. તમે જો વધારે ખાટું પસંદ હોય તો વધારે પણ લીંબુનો રસ નાખી શકો છો મિત્રો. ચાલો હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈએ. ચાલો મિત્રો, આપણે હવે મસાલા ઘૂઘરા માટેનો લોટ પણ સરસ રીતે જે બાંધીને તૈયાર કરી નાખેલો છે મિત્રો. આ રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. ત્યાર પછી આપણે જે ઘૂઘરાની અંદર મસાલો ઉમેરવાનો હોય તેનો સરસ મજાનો મસાલો પણ આપણે તૈયાર કરી લીધેલો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. ચાલો તો હવે આપણે સરસ મજાના ઘૂઘરા બનાવવાનું શરૂઆત કરી દઈએ મિત્રો. સૌપ્રથમ આપણે લોટની પહેલાં રોટલી વણશું. તેની અંદર કેવી રીતે મસાલો ઉમેરવાનો છે એ હું તમને આગળ બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે સરસ મજાના મસાલા ઘૂઘરા બનાવવા માટેની જે રોટલી બનાવવાની છે તે ચાલુ કરી દીધી છે મિત્રો. જુઓ તમે, આ રીતે આપણે રોટલી તૈયાર કરીને આપણે જે પ્લાસ્ટિકનું બીબું હોય છે તેની અંદર મૂકવાની છે રોટલીને. ત્યાર પછી આપણે જે મસાલો તૈયાર કરેલો છે તેને આ રીતે અંદર ઉમેરી દઈશું મિત્રો.
આમ સરસ મજાના આપણા જે ઘૂઘરા તૈયાર થઈ જાય છે મિત્રો, કારણ કે જે આપણું બીબું છે તેની અંદર એવી સરસ મજાની ડિઝાઇન પાડી શકાય છે. તેમજ હાથથી પણ આપણે ઘૂઘરાને આ રીતે શેપ આપી શકાય છે મિત્રો, જે આપણે હાથથી બનાવેલો છે. ચાલો તો તમને હું તમ એક એવું પણ કઈ રીતે બનાવીએ તે બતાવું મિત્રો, જે આપણે તેમાં બીબાનો ઉપયોગ કરેલ નથી. આ રીતે એક હાથેથી આ રીતે વળ ઘોડે ચપટી ભરીને કરવાનું હોય છે મિત્રો. જે સરસ મજાની ડિઝાઇન બનતી હોય છે, તમે જોઈ રહ્યા છો. જે આપણે હાથથી પણ આ રીતે બનાવી શકાય છે ડિઝાઇન. તેમજ બીબાથી પણ જો એ રીતે આપણને ના ફાવે તો બીબા પણ બજારની અંદર રેડીમેડ મળતા હોય છે, તેના દ્વારા પણ આ રીતે સમોસાને આપણે બનાવી શકાય છે મિત્રો. તો ચાલો હવે આપણે આ રીતે દરેક ઘૂઘરાને બનાવી લઈએ મિત્રો. ત્યાર પછી આપણે આગળ રેસીપી હું તમને બતાવતો રહીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણે ઘૂઘરા તૈયાર કરી લીધા છે મિત્રો. બીબાથી પણ તૈયાર કરેલા છે આ સાઈડ, અને જાતે એટલે કે હાથેથી પણ જે શેપ આપેલો છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો સરસ મજાના એક જ વાટકી લોટમાંથી ઢેર સારા ઘૂઘરા બનાવી શકાય છે મિત્રો. ચાલો તો હવે આપણે આપણા ઘૂઘરાને તેલ આવી ગયું હોવાથી તળી લઈએ હવે મિત્રો. આ રીતે આપણે ત્રણ ચાર ત્રણ ચાર ઘૂઘરા તેલની અંદર તળી લેવાના છે. અને મિત્રો ખાસ એ વાત ધ્યાન રાખજો કે આપણે એકદમ સ્લો ચૂલાથી જ, એટલે કે ધીમી ગતિના, એટલે કે હાવ ધીમા તાપથી તળવાના છે, કારણ કે જો ગરમ વધારે તેલ થઈ જાય તો આપણું સમોસું, આપણું ઘૂઘરું ફાટી જાય છે મિત્રો. તો ઘૂઘરાને તળવા માટે એકદમ સ્લો ચૂલો રાખવાનો છે, એટલે કે ગેસ ધીમો રાખવાનો છે મિત્રો.
ચાલો હવે આપણે તેને આ રીતે દરેક સમો દરેક ઘૂઘરા આપણે હવે તૈયાર કરી લઈશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો તો આપણા સરસ મજાના ઘૂઘરા તળાઈ રહ્યા છે. આ રીતે આપણે હવે બધા જ ઘૂઘરાને સરસ રીતે તળીને તૈયાર કરી લઈશું મિત્રો. તમે જોઈ રહ્યા છો. ચાલો મિત્રો, તો હવે આપણે આ રીતે દરેક ઘૂઘરાને તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી આપણે કઈ રીતે ડીશ તૈયાર કરવાના છીએ તે તમને હું બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરે દરેક વસ્તુ સરસ રીતે આપણે તૈયાર કરી લીધેલી છે. તો તમે જોઈ રહ્યા છો આદુ અને મસાલાની ચટણી છે મિત્રો, બટરવાળી છે, તેમાં બટર પણ નાખેલું છે. તેમજ ઘરની બનાવેલી સરસ મજાની તાજી સેવ છે, સમારેલા કાંદા છે. તેમજ મિત્રો ખાસ ખાસિયત એની છે કે જે આપણે મસાલા સિંગ જાતે જ બનાવેલી છે. તમે તેની દાળ કરીને પણ બનાવી શકો છો, પરંતુ ઘૂઘરાની અંદર ખાવા માટે આખી સિંગ જો તમે મસાલાવાળી બનાવશો તો ખાવાનો સ્વાદ અનેરો આવશે મિત્રો. તેમજ આપણી આંબલીની અને ખજૂરની ચટણી પણ તૈયાર કરેલી છે મિત્રો. તો ચાલો આપણે એક સમોસું, એક ઘૂઘરો એટલે કે આપણું એક ઘૂઘરું તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો સૌપ્રથમ આપણે ઘૂઘરાને આ રીતે થોડુંક તોડી નાખવાનું છે. ત્યાર પછી તેની અંદર થોડીક આપણી જે બટરવાળી ચટણી છે મરચાંની અને આદુની તે અંદર થોડીક ઉમેરશું મિત્રો. ત્યાર પછી આપણે થોડીક ખજૂર આંબલીની જે ચટણી છે તે પણ અંદર ઉમેરશું મિત્રો. ત્યાર પછી આપણી થોડીક થોડા કાંદા પણ અંદર નાખશું મિત્રો. ત્યાર પછી આપણી જે સિંગ છે તે પણ એની અંદર ઉમેરી શકાય. તેમજ થોડીક સેવ પણ આપણે ઉપર નાખવાની છે મિત્રો. ચાલો તો હવે આપણું સરસ મજાનો ઘૂઘરા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. ચાલો હવે આપણે સરસ મજાની એક ડીશ તૈયાર કરી લઈએ આ રીતે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણા મસાલા ઘૂઘરા તૈયાર થઈ ગયા છે મિત્રો, જે આપણને મોઢામાં પાણી આવી જાય તેવા સરસ મજાના સ્વાદિષ્ટ અને સરસ મજાના સ્વાદવાળા. તમે પણ એકવાર આવી રીતે ટ્રાય બનાવી ટ્રાય કરીને ઘૂઘરા બનાવજો મિત્રો. તો ચાલો હવે આપણે સર્વ કરી લઈએ, જમી લઈએ, ખાઈ લઈએ. ચાલો સૌપ્રથમ મારા સબસ્ક્રાઈબ ભાઈ બહેનોને જમાડશું મિત્રો. ચાલો મિત્રો, તો આપણે હવે બધા જમી લઈએ. જો તમને મારો આવો video પસંદ આવતો હોય, એટલે કે મારી રેસીપી તમને જો પસંદ આવતી હોય તો મિત્રો શેર કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને હું આવા સરસ સરસ રેસીપીના video બતાવતો રહીશ મિત્રો. ચાલો મિત્રો, તો હવે જમી લઈએ, સર્વ કરી લઈએ. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.